મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા લગભગ 2 મહિનાથી Baroda Central Jail ખાતે જેલની અંદર બંધ હતા. તો આજના દિવસે ચૈતરભાઈ વસાવાને જે નર્મદા કોર્ટ દ્વારા શરતી જામીન જે આપવામાં આવી છે એ માત્ર 3 દિવસ માટે. તો મિત્રો, જે વિધાનસભાનું સત્ર ચાલવાનું છે એમાં જે ધારાસભ્ય હાજરી આપે એના માટે નર્મદા હાઈકોર્ટ દ્વારા એને શરતી જામીન આપીને ખાલી 3 દિવસ માટે જે વિધાનસભામાં હાજર રહે અને જે એમની પ્રજાની જે વાતો મૂકે એના માટે ફક્ત 3 દિવસ માટે શરતી જામીન આપ્યા છે. પછી ચૈતરભાઈ વસાવા એને 11 તારીખે, એટલે 8, 9 અને 10 તારીખના રોજ એમને જે શરતી જામીન આપ્યા છે, પરંતુ 11 તારીખે ફરી એને જે હાઈકોર્ટ દ્વારા ફરી એને જજમેન્ટ મળવાનો છે. તો એમાં ખબર પડશે ચૈતર વસાવા દોષિત છે કે નિર્દોષ, એવા 11 તારીખના રોજ એ કોર્ટ દ્વારા, હાઈકોર્ટ દ્વારા એને ખબર પડશે. પરંતુ જે અત્યારે 3 દિવસની જે એને શરતી જામીનને આધારે આજે જેલની અંદરથી બહાર આવ્યા છે, તો લોકોમાં બહુ ખુશી છે, કારણ કે આ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એના લોક વિસ્તારમાં ખૂબ એવી લોકચાહના મેળવી લીધી હતી અને ચૈતરભાઈ વસાવા ખૂબ એવા લોકોના કામ પર કર્યા છે. તો મિત્રો, આજના દિવસે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આપણને જોવા મળ્યા છે. એ પણ ચૈતરભાઈ વસાવા એટલા જોશમાં જોવા મળે છે કે ચૈતરભાઈ વસાવાના જે ચાહકો છે એ ખુશ થઈ ગયા, કારણ કે જે પ્રજાના પ્રશ્નો માટે પ્રજાના જે કામ કરતાં કરતાં પોતે જેલમાં પણ જવું પડે એ પણ ચૈતર વસાવા પોતે ભોગવી લે, પરંતુ જે પ્રજાની ખુશી માટે બધું સહન કરે છે. તો ચૈતર વસાવા હવે આજના દિવસે જેલની અંદરથી બહાર આવ્યા છે, પરંતુ જે શરત એવી મૂકવામાં આવી છે કે ચૈતરભાઈ વસાવા મીડિયા સમક્ષ કોઈ પ્રકારનું જે નિવેદન નહીં કરે અને પોતાના મત વિસ્તારમાં જે નર્મદા જિલ્લામાં પ્રવેશ બંધી આપી છે. તો મિત્રો, આવા અમુક ચોક્કસ એને અમુક નિયમો જે પોતાને જે સહન કરવું પડશે, જે નિયમો કાયદાનું પણ પાલન કરવું પડશે, કારણ કે જે જજમેન્ટ આપ્યા છે કોર્ટ દ્વારા એનું પાલન કરશે તો ચૈતર વસાવા જેલની અંદર ફરી નહીં જઈ શકે. તો મિત્રો, વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો, ફરી મળીશું એક તરત જ બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.